हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन दबाएं।
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાને? મોજમાં ને? તો હમણાં થોડોક વીડિયાનું ડીમ પડી ગયું છે આપણે મૂકવાનું. તો આજે આપણે જવાનું છે જાહેર કાઢવા, એટલે ઝારિયા કાઢવા. આપણે કવર છે તો કરડા ખૂટ્યા હતા જાહેરમાંથી, આપણે એની જાહેર કાઢવાની છે આજે. અને આજ તો તડકો ફૂલે ફૂલ છે, પવન છે એટલે વાંધો નથી. વાહિંદુ થઈ ગયું ફૂલ ત્રણ ચાર દીનું. તો હાલો તમને બતાવી ગઈ. જો મિત્રો, વાહિંદુ થઈ ગયું તો પાડિયુંનું ફૂલ. જો એમાં આપણે થોડું કોરું નાખ્યું તો એટલે મીડિયમ છે. ગાવુંનું વાંધો થઈ ગયું છે. માલ થા દીધા આપણે ઓલા વાડામાં. અહીંયા ઓનલી ફોર ત્રણ ગાવું જ છે, ગૌરી, ગંગા અને કાબર. મોસમ તો થોડોક છે હરખો, પણ તડકો છે હારો આજનો. પવન ટાટો ટાટો આવે એટલે વાંધો નહીં. તો માલ આપણે આ વાડામાં ઠાયા છે. એમાં વચમાં બે ખૂટિયા બધા ડેલો ભાંગ નાખ્યો હતો. આપણે જે વેલ્ડિંગ કરાવ્યું છે ડેલાને, એક આખું ને અને કઈ નીચે ઢાંડા ને બધી પાડીઓ બધું છૂટું છે. જો ગાવું ને બધું એક નીંદ થઈ ગઈ છે, પાણી પાવું છે હમણાં, ટાઈમ થઈ જાય એટલે. કાલે તો ચાલો આપણે જઈએ બળદ ગાડી બધું કરાડાની ગાહડી બધું ભરી લેવી, પછી સીધા જઈએ આપણે ગામની બહાર. ખુલ્લો પ્લોટ પટોળો છે અહીંયા, તો ચાલો. કાંઈ નહીં મિત્રો, તો આપણે આવી ગયા છીએ. તો માપા બળદ ગાડી લઈને આગળ લેલા તમે દેખાતી હોય તો. અને ટ્રેક્ટર ને બધું આવી ગયું છે. એટલે કરાડાનું આજે બીજાનું ટ્રેક્ટર છે, પાંચ છ જણા આવશે હમણાં કાઢવા કરાડા. ટ્રેક્ટર મેન ટ્રેક્ટર આવ્યું જ નથી જે કરાડા કાઢી. આપણી બળદ ગાડીને આ ભાઈનું ટ્રેક્ટર આપણે ટાટા સગદિયા છૂટા. તો આ ટ્રેક્ટર પણ આવી ગયું છે, આપણે જોઈ શકો. જો ઓલા ભાઈ ટ્રેક્ટર ઠેરાવે છે, એને કરાડા કાઢવાના છે. ને આપણું બળદ ગાડો એ રહ્યું. જો પેલા એ ભાઈનો વારો છે, પછી આપણો વારો. હવે તમને આગળ આગળ બતાવતા જઈએ. જો મારા પપ્પાની ભાઈ જો નાખે છે ગાંહડી ઉઠલવે. તો આગળ જમણા તમને જાહેર ક્યાં નીકળે બધું બતાવીએ આ ઓપનરમાં. જો આ બધું નીકળે છે આપ જોઈ શકો છો. તો એટલી બધી ગાંડી છે, આ બધો છેડા આવી રીતના ઠલવે કરાડે. આ જો મારી મમ્મીની આ ગુણ ભરવા લાગે છે. બહાર નીકળે છે જાહેર, બાસકા ભરતા જાય છે તગારે તગારે. જો જો આ જો નીકળે જાહેર, આ ભાઈનું નીકળે પછી આપણો વારો છે. પવન ફફડાડી કીધું આવે, એટલો પવન છે અત્યારે. જો.
પછી આપણો વારો આવી જાય હમણાં, પાવડર થઈ જાય એટલે. તો આપણે આવી ગયા હતા જાહેર કઢવીને, જાહેર આપણે ઘરે ખડકી દીધી છે. પાંચ બાસકા છે મોટા, જોઈકી નથી કેટલા મણ થઈ એમ. તો કાંઈ નહીં, આપણે ઓલું ખાતર હતું મોટો ઢગલો ઓલી સાઈડ આપણે એ આપણે આપી દીધો છે ને અત્યારે સુધીમાં બે ફેરા ભરાઈ ગયા છે. હવે એક ફેરો ચાલુ, ત્રીજો ફેરો ચાલુ છે. હાલો તમને બતાવીએ. આપણે જો ખાતર તો ભરે છે ને, આપણે આગળનો શેડ હતો એ આપણે ચેન્જ કરી નાખ્યો. ચાલો તમને બતાવીએ. તો બધા ઓલા પતરા કરીને મોટા પતરા ચડાવી દીધા, સામે કળબમાં ઢાકેલા હતા એ. જો અહીંયા સુધી આવી ગયો આપણે. હા, સાફ કરીને થોડુંક બીજું રાખવાનું છે. તો આપણે કેળ પાછી આવી છે કેળા.
અમે અમે પાલ કામ કરતા ને ત્યાં મંદિર હતું હનુમાનજીનું, બહુ મોટું મંદિર. પછી નીચે જાય
જો ટાટર બળી ગયું, રિપેર ચાલુ છે આપણે ટાટરનું.
પછી છે ને આમ ખાનું હતું હેઠે બૂટ ચપ્પલ મૂકવાનું, એટલે બધા અંદર જાય
આપણા કડબનું ખાલી કરી નાખ્યું ને કડબ સાફ નાખવાની છે અને બીજી નિરણ આવશે.
મંદિરે જતા બૂટ તો અંદર જાય ને પાંચ ફૂટના ભરેલા હોય કોથળીઓ.
જો એ કેળા આવી છે આપણે કેળા મોટી. જો ઓલા પતરા અહીંયા સુધી જતા, એટલું પાછું નવી એંગલ નાખી એટલી, અને બે પતરા વધારે નાખી દીધા. હવે સાફ સફાઈ કરી આપણે ઓલા ફરદામાં સાણા છે આપણે ગોઠવવાના છે અને આ મશીન સાફ કરીને હક મૂકી દેવાનું છે, નીણ કાપવાનું એ તમને બતાવશું આપણે.
તો આપણે સાણ લઈ છે, અગિયાર ફેરા ગયા છે, અત્યારે વાગી ગયા છે સાડા છ અને આપણે ઉપાડ્યું છે બીજું કામ. ખબર હોય તો બે વાળા મારા મમ્મીએ સાણા થેપાથી આગળ લીધા છે. હાલો તમને બતાવી.
મોર વાંગડા છે.